નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ગુજરાત સરકારે ખેડૂતોના હિતમાં આજે મોટો નિર્ણય લીધો છે. સરકારે પાકની સિંચાઈ માટે ચાર જિલ્લામાં વધુ બે કલાક વીજળી આપવાની જાહેરાત કરી છે. થોડા દિવસ પહેલા વધુ વીજળી આપવાની માંગ ઊભી થઈ હતી. સરકારના આ નિર્ણય બાદ હવે રાજકોટ, જૂનાગઢ, જામનગર, પોરબંદરમાં હવે આઠ કલાકને બદલે દસ કલાક ખેડૂતોની વીજળી અપાશે. રાજ્ય સરકારે એવું પણ કહ્યું છે કે જ્યાં પણ વીજળી માંગ અંગે રજૂઆત કરવામાં આવશે ત્યાં અમે વીજળીનો સમય વધારી આપીશું. આમ ખેડૂતોએ રજૂઆત કર્યા બાદ સરકારે ચાર જિલ્લામાં આઠ કલાકને બદલે દસ કલાક વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. થોડા દિવસો પહેલાં જ એવી માંગ ઊભી થઈ હતી કે જ્યાં મગફળીનું વાવેતર કરવામાં આવ્યું છે ત્યાં વીજળી પુરવઠો આપવાનો સમય વધારવામાં આવે. આ માંગને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા સૌરાષ્ટ્રમાં દસ કલાક વીજળી આપવાનું શરૂ કરાયું છે. હાલ રાજકોટ, જુનાગઢ, જામનગર, પોરબંદર જિલ્લા પૂરતો આ નિર્ણય કરાયો છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.